કાગડાભાઈ ગામની અંદર ગોળા વેચતા હતા. તે ખૂબ ઈમાનદાર હતા. ગોળામાં સારો રંગ અને સારી ક્વોલિટીનો બરફ વાપરતા હતા, જેના કારણે બધા તેમની પાસે જ ગોળા ખાવા માટે આવતા હતા. આમ કરીને એ તેના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. બીજી બાજુ તેનો દીકરો હતો કે જે કોઈ કામ ધંધો કરતો ન હતો, પણ શોર્ટકટથી ગમે તેમ કરીને પૈસા મેળવી જ લેતો.
અરે માં, લે જો, તારા માટે હું સાડી લાવ્યો છું.
અરે પણ બેટા, આ તો બહુ મોંઘી સાડી લાગે છે. આટલા બધા પૈસા તારી પાસે ક્યાંથી આવ્યા?
અરે માં, તને તો ખબર જ છે, હું મહેનત વગર શોર્ટકટથી પૈસા કમાઉં છું.
એટલામાં તેના પિતાજી ત્યાં આવે છે. અરે બેટા, જો આમ શોર્ટકટથી પૈસા કમાવા એ સારી વાત ના કહેવાય. હંમેશા મહેનત કરીને ઈમાનદારીથી જ પૈસા કમાવા જોઈએ.
અરે પિતાજી, તમે આટલી મહેનત કરો છો અને આટલા ઈમાનદાર છો, આજ સુધી શું કમાઈ લીધું?
અરે બેટા, ઈમાનદારીથી ભલે ઓછા પૈસા મળે છે, પણ જિંદગી સુખથી વીતે છે. અને શોર્ટકટથી ગમે એટલા પૈસા કમાવ, પણ તને શાંતિ નહીં મળે.
અરે પિતાજી, આ બધી વાતો છે અને આમે તમે ઈમાનદારીથી કેટલા પૈસા કમાઈ લો છો?
કાગડાભાઈ પોતાના દીકરાને સમજાવતા, પણ તેનો દીકરો આમ વાતો કરીને કાગડાભાઈની બોલતી બંધ કરાવી જ દેતો, કેમ કે કાગડાભાઈ પણ ઈમાનદારીથી વધુ પૈસા કમાઈ શકતા ન હતા. અરે આજે તો બરફ અને રંગ ખતમ થઈ ગયા છે, શહેરમાં લેવા જવા પડશે.
અરે આવ આવ કાગડાભાઈ, બોલો કેવો રંગ અને બરફ આપું?
અરે ભાઈ, સારી ક્વોલિટીનો રંગ અને ફિલ્ટર કરેલા પાણીનો બરફ આપ.
અરે કાગડાભાઈ, એક વાત કહું તમને, આ સારી ક્વોલિટીનો રંગ અને ફિલ્ટર કરેલા પાણીનો બરફ આટલા બધા મોંઘા આવે છે, તો પછી તમને શું ફાયદો થતો હશે? આના કરતાં નીચી ક્વોલિટીનો રંગ અને બરફ ખરીદો, જેનાથી તમને વધુ ફાયદો થશે.
હા ભાઈ, તારી વાત સાચી, પણ આવા ગોળા ખાવાથી ગોળા ખાનારની તબિયત બગડી જાય છે. એટલે હું પૈસા કમાવા કરતાં ગોળા ખાનારની તબિયત પર વધારે ધ્યાન આપું છું.
લો ભાઈ, ત્યારે ઊંચી ક્વોલિટીનો કલર અને રિફાઇન થયેલા પાણીથી બનાવેલો બરફ.
આમ કાગડાભાઈ ઓછું કમાતા હતા, પણ બીજાની સેહતનું ધ્યાન રાખતા હતા. એક દિવસ અચાનક કાગડાભાઈની તબિયત ખરાબ થઈ જાય છે.
અરે ઉઠો ને, થોડું ખાઈ લો. 2 દિવસથી તમે આમને આમ પડ્યા છો. નહીં ખાવ તો તમારી તબિયત સુધરશે કેવી રીતે?
હા, તારી વાત સાચી, પણ બીમારીના કારણે મને ખાવાનું ગળા નીચે ઉતરતું જ નથી. અને બીજું, 2 દિવસથી ગોળાની લારી પણ ઘરે પડી છે, કામ ઉપર પણ જવાતું નથી. શું કરું હવે?
એક કામ કરો ને, મુન્નાને પૂછી વાળો, તે થોડા દિવસ માટે ગોળા વેચવા જાય તો સારું કહેવાય.
હા, એમ જ કરું, પણ આ મુન્નો ગયો ક્યાં છે?
હા પિતાજી, હું આ રહ્યો, બોલો ને શું હતું?
બેટા મુન્ના, ગોળાની લારી 2 દિવસથી બંધ પડી છે અને મારી તબિયત ક્યારે સારી થશે? આવક પણ બંધ થઈ ગઈ છે, ઉનાળાનો સમય છે, એટલે તું આ ગોળાની લારી લઈને ગોળા વેચવા જા.
હા પિતાજી, કંઈ વાંધો નહીં. આમેય હાલ મારી પાસે કંઈ કામ નથી, હું કાલ સવારથી જ ગોળા વેચવા જઈશ.
પણ યાદ રાખજે, સારી અને ઊંચી ક્વોલિટીનો કલર અને રિફાઇન થયેલા પાણીનો બરફ જ લાવજે.
અરે હા હા પિતાજી, તમે ચિંતા ના કરો, આ ગોળાની લારીને હવે હું ચલાવીશ.
બીજા દિવસે મુન્નો ગોળાની લારી લઈને વેચવા માટે જાય છે.
અરે ભાઈ, પેલા દાદા આવતા એ કેમ નથી આવ્યા આજે?
એમની થોડી તબિયત ખરાબ છે એટલા માટે તે ઘરે છે.
હા ભાઈ, તો મને એક ગોળો આપી દો.
આમ સવારથી સાંજ સુધી મુન્નો ગોળા વેચે છે.
બીજા દિવસે પણ મુન્નો ગોળા વેચવા આવે છે. સવારથી સાંજ સુધી ગોળા વેચે છે. હવે તેનો બરફ અને કલર પૂરો થઈ ગયો હોય છે.
લાગે છે બરફ અને કલર લેવા માટે જવું પડશે.
બીજા દિવસે સવાર સવારમાં મુન્નો બરફ અને કલર લેવા માટે દુકાન ઉપર જાય છે.
અરે આવો આવો ભાઈ, બોલો શું આપું તમને? અરે શેઠજી, સારો રંગ અને બરફ આપો. બે ક્વોલિટીમાં છે, એક કલર 100 રૂપિયાનો આવશે અને બીજો કલર 200 રૂપિયાનો આવશે. આટલો બધો ભાવમાં ફેર? પણ આ બંને વચ્ચે ફરક શું હશે?
કંઈ નહીં, ફરક બસ એટલો જ કે એક ઊંચી ક્વોલિટીનો અને બીજો નીચી ક્વોલિટીનો, બાકી સ્વાદમાં બીજો કોઈ ફેર નથી પડતો. મુન્નો હંમેશા પૈસાના ફાયદા વિશે જ વિચારતો હોય છે, તેથી તે નીચી ક્વોલિટીનો કલર લેવાનું પસંદ કરે છે.
તો પછી 100 રૂપિયાવાળો નીચી ક્વોલિટીનો કલર આપી દો. અને બરફ કયો આપું? એ પણ બે ક્વોલિટીમાં છે. મિનરલ વોટરથી બનેલો છે એ થોડી ઊંચી ગુણવત્તાનો છે અને સાદા પાણીથી બનેલો છે એ થોડી નીચી ગુણવત્તાનો છે. હા, એ બંનેમાં શું કિંમત છે?
તેમાં સાદા પાણીથી બનેલો બરફ 100 રૂપિયા અને મિનરલ વોટરથી બનેલો બરફ 150 રૂપિયા.
તે બંનેમાં કંઈ ફરક આવશે?
ના ના, બંને એક જ જેવા છે, ક્વોલિટીમાં થોડો ફરક આવશે.
તો પછી નીચી ક્વોલિટીનો છે તે જ આપી દો.
પછી મુન્નો ગોળા વેચવા માટે જાય છે. સાંજ પડે છે. દરરોજની કરતાં મુન્નાને આજે વધારે કમાણી થઈ હોય છે.
અરે વાહ, આજે તો ખૂબ સારી કમાણી થઈ છે. ગઈકાલે તો ખૂબ સારી કમાણી થઈ હતી, બસ આજે પણ સારી કમાણી થઈ જાય. અરે ચકલીબેન, પહેલાં તમારી સાથે બેન આવતા એ કેમ નથી આવ્યા આજે?
અરે શું ખબર ભાઈ, કાલે અચાનક ગોળો ખાધા પછી તેનું ગળું બેસી ગયું, ગળામાં કફ થઈ ગયા અને આજે તો તેને બહુ તાવ આવ્યો છે. શું ખબર કઈ રીતે થયું આ?
મુન્નો ગભરાવા લાગે છે. તેને ખબર પડી જાય છે કે તેના ગોળા ખાવાના લીધે જ આ થયું છે.
અરે અરે શેઠજી, પેલા તમારી સાથે ભાઈ આવતા એ કેમ નથી આવ્યા આજે?
અરે શું કહું ભાઈ, તેને તો ગળામાં ખૂબ તકલીફ થઈ ગઈ છે, કફ આવી રહ્યા છે અને તાવ પણ ખૂબ આવ્યો છે. શું ખબર કઈ રીતે થયું આ? મુન્નો ખૂબ ડરી ગયો હોય છે. તેને પસ્તાવો થઈ રહ્યો હોય છે કે પૈસા કમાવાના ચક્કરમાં નીચી ક્વોલિટીનો કલર અને નીચી ક્વોલિટીનો બરફ વાપર્યો, જેનાથી બીજાને ખૂબ તકલીફ થઈ છે. તે દોડીને તરત ઘેર જાય છે. તેના પિતાને આ બધી વાત કરે છે. અરે મુન્ના, મેં તને કહ્યું હતું પૈસા કમાવાના ચક્કરમાં કોઈની સેહત તું બગાડી ના દેતો.
અરે અરે પિતાજી, મને માફ કરી દો. આ પૈસાની લાલચમાં હું આંધળો બની ગયો હતો. પિતાજી, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે. શું કરું હવે?
તું જા, સૌથી પહેલાં એ નીચી ક્વોલિટીનો કલર અને બરફ એને પાણીમાં ફેંકી દે અને યાદ રાખજે, ફરી કોઈ દિવસ આવી ભૂલ ના કરતો.
હા પિતાજી, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હું હવે હંમેશા ઈમાનદારીથી જ પૈસા કમાઈશ.
પછી મુન્નો એ કલર અને બરફને પાણીમાં ફેંકી દે છે. પછી મુન્નો પણ મહેનત અને ઈમાનદારીથી પૈસા કમાવાનું વિચારે છે.